સાવરકુંડલા તાલુકાના વિચપડી ગામના આઠ પત્રકારનું સાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું પૂર્વ સરપંચ એડવોકેટ યાકુભાઈ રસભરિયા દ્વારા સાવરકુંડલા તાલુકાના વિચપડી ગામના આઠ પત્રકારોને સન્માન કરતા પત્રકારોએ સન્માન સ્વીકારી યાકુબભાઈનો આભાર વ્યક્ત કર્યો હતો પીડ અને જૂના અખબારી પ્રતિનિધિ ફિરોઝભાઈ ફતવાણીએ વયમર્યાદા અને નાદુરસ્ત તબિયત ધ્યાનમાં રાખી નિવૃત્તિ લેતા તેઓની નિખાલસ સેવાઓને બિરદાવવામાં આવી હતી એડવોકેટ પૂર્વ સરપંચ યાકુબ રસભરિયા દ્વારા પત્રકારોને સંબોધીને ઉદાહરણ આપ્યું હતું મતની તારીખ છે મોતની તારીખ નથી કલમની તાકાત છે સત્યને ઉજાગર કરો તેવી શુભકામનાઓ પણ પાઠવવામાં આવી હતી સાવરકુંડલા તાલુકાના વિચપડી ગામમાં પત્રકાર સંગઠન મજબૂત રાખવા આવન કર્યું હતું વિચપડીના યુવા પત્રકારોને પૂર્વ સરપંચે પ્રેરણા નિડરતા પ્રમાણિકતા રાખવા માટે આવન કરી સન્માનિત કર્યા હતા રિપોર્ટર સરફરાસ ખોખર અમરેલી તારીખ ઓગણત્રી આઠ ને શુક્રવારના રોજ મારા આમંત્રણને માન આપી ના તમામ પત્રકારો જે હાજરી આપી છે ત્યારે મને મારા અનુભવ મુજબ એક વાત કહેવાનું મન થાય છે કે તમે બધા સંગઠિત બનો અને હકારાત્મક પત્રકારત્વ જેને ઇંગ્લિશમાં પોઝિટિવ રિપોર્ટિંગ કહેવામાં આવે છે એ તમે શરૂ કરો ગટર પાણીને લાય આ તો દરેક જગ્યાએ પ્રશ્ન હોય છે ગટર પાણી લાય કોર્પોરેશનમાં જાઓ પંચાયતમાં જાઓ એ કોઈ મહત્વનો મુદ્દો છે કરો પણ એને માત્ર ટાર્ગેટ ન બનાવાય બીજા ઘણા ગામમાં પ્રશ્નો છે કોઈને કાંઈ લખવા કરો હોય મારફતે આવજો હું તમને કોબલા શહેરના તાલુકાના મુદ્દા જિલ્લાના પણ આપીશ આજરોજ આપ ભેગા થયા છો તમને તમારી ગામમાં અવગણના થાય તમારી ગામડામાં ક્યાંય અવગણના થાય એવું મને જોવા મળે છે એટલે પત્રકારનું મહત્ત્વ શું છે એ માટે આપને એકત્રિતમાં કર્યા છે આપ સૌ સાથે મળી અને એક સંગઠન બનાવો પત્રકાર સંઘ પણ છે ગુજરાત ભરમાં પત્રકાર પરિષદ પણ છે આપણે નૂતન પ્રેસ ક્લબ એવું નામ આપો અને તમે તમારી રીતે હોદ્દાની વહેંચણી કરો પણ સંગઠિત જો કોઈ હોદ્દો બનાવે વગર સંગઠન કરો તે મને વધુ ગમશે આપ સૌ જે અહીંયા આવ્યા છો મારા આમંત્રણને માન આપી આપને કોઈને કાંઈ પ્રશ્ન હોય આજુબાજુનું ગામડા ન હોય ત્યાં કોઈ વકીલની જરૂર હોય તો વિના કાનૂની સલાહ માર્ગદર્શન મારાથી આપું છું ઓગણીસો નેવું થયા સેવા ચાલુ છે તેત્રીસ વર્ષ ઉપર સમય થયો છે છતાં આપને ફરી વાર છું કે જે કોઈને કોઈને કામ હોય એને મારો નંબર આપજો આભાર બીજા આવાજ સમાચાર જોવા માટે અમારી ચેનલને ને કરો બે લાઈકોન બટન દબાવો લાઈક કરો અને શેર કરો ટાઈપ કરો બે લાઈકોન બટન દબાવો લાઈક કરો અને શેર કરો